તો છોટાઉદેપુરના અમુક વિસ્તારમાં ધોધમાર વરસાદ. શહેરના અલગ અલગ વિસ્તારમાં બપોર બાદ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. એક કલાકથી છોટાઉદેપુરમાં મેઘરાજાની તોફાની batting. ST depot, station road વિસ્તાર, કસ્બા વિસ્તાર સહિતના વિસ્તારમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. પેટ્રોલ પંપ ચોકડી, મુખ્ય હાઈવે સહિતના વિસ્તારમાં પણ વરસાદ. તો ભારે વરસાદથી છોટાઉદેપુર પાણી પાણી થયું.
છોટાઉદેપુર નગરમાં સતત 1.5 કલાકથી પડેલા ધોધમાર વરસાદને લઈને અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા છે. અત્યારે આપણે છોટાઉદેપુર નગરપાલિકા મત વિસ્તારમાં આવેલ નિઝામી સોસાયટી ખાતે છે. અહીંયા પણ ઘૂંટણસમા પાણી ભરાયું છે. બાઇકના ટાયર પણ પાણીની અંદર ડૂબી ગયા છે. સોસાયટીની અંદર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ શકો છો ABP Asmitaના સ્ક્રીન ઉપર જે પ્રકારે નગરમાં પડેલા ધોધમાર વરસાદને લઈને જે પાણી વહી રહ્યું છે, નદીની જેમ અહીંયા પાણી વહી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. થોડોક જ વરસાદ પડે અને નિઝામી સોસાયટીમાં પાણી ન ભરાય તેવું ન બને. આ જે લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે અને જે પાણી ભરાવાની સમસ્યા છે તેના માટે નગરપાલિકા કંઈક વ્યવસ્થા કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. Riyan Patel, ABP Asmita, Chhota Udaipur.